દાહોદમાં સ્વચ્છ ભારત મિશનમાં સરકારે કરોડો રૂપિયાના ખર્ચે જાહેર શૌચાલયો તેમજ ઘરદીઠ શૌચાલયો આપ્યા, પણ લોકોએ તેમજ વહીવટીકર્તાઓએ સંપૂર્ણ ધ્યાન ન આપતા શૌચાલયો બિનઉપયોગી પડ્યા છે. મોટી બાંડી બારબા, પાટડી ફળિયાબા આશરે પાંચ વર્ષ પહેલા જાહેર શૌચાલયો બનાવેલા, પરંતુ શૌચ ખાડો આજ સુધી બાકી છે, તેમજ પાણીની ટાંકી પણ લગાવેલ નથી અને આટલા લાંબા સમયથી શૌચાલયો પડી રહેવાથી લોકો તેનો અન્ય કામોમાં ઉપયોગમાં લે છે. આટલો સમય વીત્યા છતાંય કેમ પાણીની ટાંકી તેમજ શૌચ ખાડો પણ પૂર્ણ કરેલ નથી એ પણ એક તપાસનો વિષય છે. આવા કેટલાક શૌચાલયો ખંડેર હાલતમાં હશે અને આનો સદુપયોગ ક્યારે થશે કે પછી સરકાર ખર્ચ પર ખર્ચ કરશે અને વહીવટી તંત્ર આનો દુરુપયોગ કરશે. શૌચાલયો ચાર વર્ષ પહેલા બનેલા છે પણ કામ પૂર્ણ થયેલ નથી અને ઉપયોગ પણ કરતા નથી.
અમારા પાટડી ફળિયામાં જાહેર શૌચાલય લગભગ ચાર વર્ષ પહેલાં બનેલ છે, પણ અત્યાર સુધી એની કામગીરી પૂર્ણ થયેલ નથી. એનો કોઈ ઉપયોગ હમણાં હાલમાં કંઈ કરતા નથી, ખાલી પડેલું છે. અમારા પાટડી ફળિયામાં જાહેર શૌચાલય લગભગ ચાર વર્ષ પહેલાં બનેલ છે, પણ અત્યાર સુધી એની કામગીરી પૂર્ણ થયેલ નથી. એનો કોઈ ઉપયોગ હમણાં હાલમાં કંઈ કરતા નથી.